જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું વટાણા બટાકાનું શાક. રેગ્યુલર રૂટિનમાં આપણે આ શાકને ખાતા હોઈએ છીએ. જે વ્હાઈટ કલરના કઠોળના વટાણા આવે છે એ લીધા છે મેં અત્યારે અહીંયા. અને આ જ વટાણામાં તમે જે પાણીપુરીનો રગડો આવે છે એમાં એ આ વટાણાનો ઉપયોગ થતો હોય છે અને રગડા પેટીસ બનાવીશું એમાં બી આ રગડા માટે આ વટાણાનો ઉપયોગ થતો હોય છે. તો એકદમ લાઇટ લાઇટવાળું શાક બનાવ્યું છે મેં. વધારે અહીંયા તેલ મસાલાનો આ શાકમાં ઉપયોગ નથી કર્યો. જે રીતે આ જ શાક તમને રસોઈયા હોય છે એ લગ્નમાં બનાવતા હોય છે, જે મેં ટ્રીકથી બનાવ્યું છે એ જ રીતે જે રસોઈયા હોય છે એ આ રીતે બનાવતા હોય છે. પણ મેં રીત એ રાખી છે, પણ મારા મસાલા અને તેલ છે એનો માપ મેં મારા પ્રમાણમાં રાખ્યો છે, કારણ કે વધારે મેં આ શાકમાં તેલ અને વધારે પડતા મસાલાનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. તો રેગ્યુલર રૂટિનમાં જે શાક ખવાતું હોય એ ટાઈપનું શાક મેં રાખ્યું છે. એક રાત માટે એક ચમચી જેટલા વ્હાઈટ વટાણા અહીંયા મેં રાતે પલાળી દીધા હતા. આ બીજા દિવસે સવારે તમે જોઈ શકો છો કે જે વટાણા છે એ સારા એવા ફૂલી ગયા છે. હવે આને બે પાણીએ ધોઈ નાખવાના છે. બે પાણીએ ધોઈ અને આ રીતે કુકરમાં આપણે ફક્ત બે સીટી જ બોલાવવાની છે. તો મેં જાળીમાં સારા એવા વટાણાને ધોઈ નાખ્યા છે. હવે આપણે વટાણા ડૂબે એટલું પાણી નાખવાનું છે. એ પહેલાં આપણે ચપટીક હળદર નાખીશું અને ચપટીક મીઠું ઉમેરીશું, તો એકદમ બફાયેલાનો સ્વાદ જે શાકમાં બહુ જ સરસ આવતો હોય છે. હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો ફક્ત પા જે વટાણા છે એ બેસી ગયા છે નીચે અને ઉપર આ રીતે પાણીનું લેવલ કરી દેવાનું છે. વધારે પડતું પાણી અહીંયા નથી ઉમેરવાનું. જેટલી ક્વોન્ટિટીમાં તમારા વટાણા હોય બસ વટાણા નીચે ડૂબી જાય એટલું જ પાણી અહીંયા ઉમેરવાનું છે. હવે ઢાંકણું ઢાંકી અને ફક્ત આપણે બે જ સીટી કુકરની બોલાવવાની છે, કારણ કે વટાણા છે તમે એક સીટીમાં એના ફોતરા નીકળી જતા હોય છે, એટલા આ વટાણા સોફ્ટ બનતા હોય છે. તો રગડામાં એટલે જ આ વટાણાનો વધારે પડતો ઉપયોગ થાય છે. તો આ આપણે વઘારવાની સામગ્રી છે અને આ બટાકા જે રસોઈયો બનાવે છે ને એ બટાકા નાખીને આપણે આ શાકને બનાવીશું. જે પ્રોસેસ છે, જે રસોઈયો બનાવે છે એ એ જ રીતે હું બનાવીશ, પણ મારા શાકમાં એટલો અંતર છે કે મેં અહીંયા થોડા મસાલા અને તેલનો ઉપયોગ ઓછો કર્યો છે. બાકી જે રીતે લગ્ન પ્રસંગ પ્રસંગમાં આપણે આ શાક અમુક જગ્યાએ બહુ વધારે પડતું બનતું હોય છે. તો હવે આપણે અહીંયા કઢાઈમાં તેલ લઈ લઈશું. આપણે હવે શાકને વઘારવાનું છે. તો એક ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. અહીંયા તમને પસંદ હોય તો તમે વધારે તેલને મસાલો કરીને બી બનાવી શકો છો. થોડું રાઈ નાખી છે, મેથીના દાણા નાખ્યા છે, અહીંયા તમને જે વઘારની પસંદ હોય એ તમે ઉમેરી શકો છો. થોડા ખડા મસાલા નાખ્યા છે, પણ સેમ આપણે રસોઈયા જેવું બનાવવું હોય તો તમારે અહીંયા તેલ અને મસાલો વધારે નાખવાનો. પણ મેં રીત એ બતાવી છે રસોઈયા જેવી જ, પણ મેં મારી મારા માપ પ્રમાણે તેલ ને મસાલાનો ઉપયોગ કર્યો છે. તો તેલમાં બધું સારું એવું સતળાઈ ગયું, ત્યાર પછી લસણની પેસ્ટ નાખી દીધી છે, મરચાં નાખ્યા લીલા અને મીઠો લીમડો નાખ્યો છે. હવે આ બધી વસ્તુ તેલમાં સારી એવી શેકાઈ જાય ત્યાર પછી અહીંયા ડુંગળી ઉમેરી છે. હવે ટામેટાં અને ડુંગળીને મેં જોડે નથી નાખ્યા ફ્રેન્ડ્સ, એ વાતનું તમે શાક બનાવતા હો તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ સમયે તમે ટામેટાં ઉમેરી દો છો ને તો શું થાય છે કે જે આપણી ડુંગળી છે એ કાચી રહી જતી હોય છે. તો જુઓ, થોડી લાલાશ પડતી ડુંગળી થઈ ગઈ ત્યાર પછી મેં અહીંયા ટામેટાને ઉમેર્યા છે. હવે બધી વસ્તુ તેલમાં શેકાઈ ગયું, પછી આપણે અહીંયા મસાલા કર્યા છે. મસાલા એ જે રેગ્યુલર જ કર્યા છે. અહીંયા કે મેં ખડા મસાલાનો જ ઉપયોગ કર્યો છે, મેં ગરમ મસાલો અહીંયા લીધો નથી. બાકી જો લગ્નમાં રસોઈ જે બનાવતા હોય છે એ ભરપૂર મસાલો, ગરમ મસાલાનો ઉપયોગ કરતા હોય છે આ શાકમાં. પણ આપણે આ શાકને લાઇટ લાઇટ બનાવ્યું છે, જે રૂટિન બધાના ઘરે આ રીતે બનતું હોય છે. હવે મેન રસોઈ આ પ્રોસેસ કરતા હોય છે, જે બાફેલું બટેકું હોય છે એને આ રીતે મસળી અને પછી જે ગ્રેવી હોય છે એમાં નાખી દે છે. બાફેલું બટેકું નાખવાનું રીઝન જ એ છે કે જે આપણું શાક છે એકદમ ઘાટું બને છે. અને તમને ખબર હશે કે જે આપણે કદાચ કોઈ કોઈના ઘરનું વાસ્તુ હોય, સારો પ્રસંગ હોય, તો એક સબ્જી તો કઠોળની હોય જ છે. તો એમાંથી આ વટાણાનું શાક બી હોતું હોય છે. તો એ એ શાક કેવું હોય છે, વાટકીમાં નથી હોતું, આપણે પ્લેટમાં લઈ અને પછી ઘાટું શાક હોય છે, જે પૂરી સાથે અથવા રોટલી એકદમ જે ફુલકા રોટલી હોય છે, નાન હોય છે, એની જોડે બી આ રીતે સર્વ થતું હોય છે. વધારે પડતું આ શાક પાણીવાળું નથી હોતું, એકદમ ઘાટું હોય છે. તો ઘાટું શાક બનાવવા માટેની પ્રોસેસ એટલા માટે કરી છે કે આપણે અહીંયા બટાકું નાખ્યું છે અને બટાકું નાખવાથી શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો જુઓ, હવે સ્વાદ અનુસાર લાસ્ટમાં આપણે મીઠું નાખ્યું છે. થોડું પાણી ઉમેરી અને હજુ લગભગ આને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો આપણે જેવું જોઈએ છે એ ટાઈપનું શાક આપણું તૈયાર થઈ જાય છે. રસોઈયા હોય છે એ અહીંયા થોડીક ગળપણ એ ઉમેરે છે, પણ આપણે રેગ્યુલર રૂટિન ઘરમાં રોટલી જોડે આ શાકને ખાતા હોઈએ છીએ, તો અહીંયા મેં ગળપણ અને ખટાશનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. તો જુઓ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને મારે જેટલો રસો રાખવાનો હતો, જેટલું થિકનેસ રાખવાની હતી શાકની, એ એ રીતે મારું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બિલકુલ અહીંયા વધારે પડતું તેલ નથી અને વધારે પડતા મસાલા નથી કર્યા. રેગ્યુલર જે ઘરમાં શાક બનતું હોય એવું જ શાક આપણે અહીંયા કરવાનું છે, પણ જે પ્રોસેસ કરી છે, જે બનાવવાની રીત છે એ બધી રસોઈયાના સ્ટાઇલમાં બનાવી છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેટલા લોકો નવા જો આ મારો વીડિયો જોઈ રહ્યા હો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો લાસ્ટમાં શાક બની ગયા પછી આ રીતે આપણે ધાણા ઉમેરી દેવાના છે, ફ્રેશ ધાણા. તો આ આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ હેલ્ધી શાક કહેવાય, કારણ કે આ રેગ્યુલર રૂટિનમાં આપણે આ શાક બનાવતા જ હોય છે, પણ ટેસ્ટ અને જે શાક રસોઈયા બનાવે છે લગ્ન પ્રસંગ અથવા સારા પ્રસંગમાં આ વધારે પડતું શાક બનતું હોય છે. તો જુઓ, ઠંડુ થયા પછી તમે મારા શાકની જે થિકનેસ છે એ તમે જોઈ શકો છો. એકદમ પ્લેટમાં, આ કોઈ શાકને આપણે વાટકીમાં લઈને નથી ખાવાનું, પ્લેટમાં જ સીધું તમે એક ચમચો ઉમેરી પૂરી સાથે, રોટલી સાથે તમે આ શાકને સર્વ કરી અને ખાઈ શકો છો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. વીડિયો સારો લાગ્યો હોય તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વીડિયો તમને પસંદ આવી ગયો હોય તો વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં આ રીતે સેજ ધાણા નાખી અને આપણે સર્વ કર્યું છે. તો આવી જ કોઈ એક સરસ નેક્સ્ટ રેસીપી સરસ તૈયાર કરીશું અને તમે જરૂરથી કમેન્ટમાં કહેજો કે આ મારી રેસીપી કેવી બની છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.